એ જ દોરો દમામ છે રાહી, જિંદગી ક્યાં તમામ છે રાહી. એ જ દોરો દમામ છે રાહી, જિંદગી ક્યાં તમામ છે રાહી. અને તેની પાછળ સતત નમાજ પઢું, તેની પાછળ સતત નમાજ પઢું, દર્દ મારો ઇમામ છે રાહી. દર્દ મારો ઇમામ છે રાહી. ખુશ થશે જાન જો તું આવે તો, ખુશ થશે જાન જો તું આવે તો, બેહુદી સુબહો શામ છે રાહી, બેહુદી સુબહો શામ છે રાહી. સરભરા રાત દિન કરું એની, સરભરા રાત દિન કરું એની, શ્વાસ મારોય જામ છે રાહી, શ્વાસ મારોય જામ છે રાહી. અને તું જો થાકી ગયો હો જીવનથી, તું જો થાકી ગયો હો જીવનથી, કે મોતનો ઇંતજામ છે રાહી. તું જો થાકી ગયો હો જીવનથી, મોતનો ઇંતજામ છે રાહી. હું કરું છું પૂજા મોહમ્મદની, હું કરું છું પૂજા મોહમ્મદની, અને મારા સજદામાં રામ છે રાહી. હું કરું છું પૂજા મોહમ્મદની, મારા સજદામાં રામ છે રાહી. અને અંતિમ શેર છે કે અસલામો અલૈક મિસ્કિનને, રાજેશ વ્યાસ મિસ્કિન મારો બહુ નજીકનો મિત્ર, કે અસલામો અલૈક મિસ્કિનને ને ખલીલને પ્રણામ છે રાહી. અસલામો અલૈક મિસ્કિનને ને ખલીલને પ્રણામ છે રાહી, એ જ દોરો દમામ છે રાહી, જિંદગી ક્યાં તમામ છે રાહી. બીજી એક ગઝલ એ જ બહરમાં છે.
કે એક ઈચ્છાની કામડી ફાટી, એક ઈચ્છાની કામડી ફાટી, તે પછી હુંપણું થયું માટી. એક ઈચ્છાની કામડી ફાટી, તે પછી હુંપણું થયું માટી. અને શેર છે કે આખી નિશાળ શોધવા નીકળી, આખી નિશાળ શોધવા નીકળી, ક્યાંક ખોવાયા પેનને પાટી. કે આખી નિશાળ શોધવા નીકળી કે ક્યાંક ખોવાયા પેન ને પાટી. અને સૂર્યનો વધ થયો સમી સાંજે, સૂર્યનો વધ થયો સમી સાંજે, આભને થઈ નહીં અરેરાટી. કે સૂર્યનો વધ થયો સમી સાંજે, આભને થઈ નહીં અરેરાટી. કે સૂર્યનો વધ થયો સમી સાંજે, આભને થઈ નહીં અરેરાટી. અને પ્રેમનો કેમ એ કરે દાવો, પ્રેમનો કેમ એ કરે દાવો, ના કોઈ ગાંઠ ના પડી આંટી. કે પ્રેમનો કેમ એ કરે દાવો, ના કોઈ ગાંઠ ના પડી આંટી. અને અંતિમ શેર છે, ફાઇન શેર છે, સાંભળજો મિત્રો, કે એમ એ કંઠમાં નહીં ઉતરે, એમ એ કંઠમાં નહીં ઉતરે, પાન તુલસીના આપજો વાટી. કે એમ એ કંઠમાં નહીં ઉતરે, પાન તુલસીના આપજો વાટી. એક ઈચ્છાની કામડી ફાટી, તે પછી હુંપણું થયું માટી. બીજી એક ગઝલ છેલ્લી, ત્રણ ત્રણ મૂકું. એક એવી હું જીદ લઈ બેઠો, એક એવી, એ જ બહરમાં છે, પેલી જે મેં વાંચી એ ગઝલ. એક એવી હું જીદ લઈ બેઠો, દિલ વગરનાને દિલ હું દઈ બેઠો. જેને કહેવાય ને તગઝુલ, એ તગઝુલની વાત છે કે એક એવી હું જીદ લઈ બેઠો, દિલ વગરનાને દિલ હું દઈ બેઠો. અને પેલા ઈશ્વરનું ક્યાં કશું નક્કી, પેલા ઈશ્વરનું ક્યાં કશું નક્કી, એટલે હું બધાનો થઈ બેઠો. કે પેલા ઈશ્વરનું ક્યાં કશું નક્કી, એટલે હું બધાનો થઈ બેઠો.
સહેજ ગભરાયું જ્યાં હૃદય તે ક્ષણે, સહેજ ગભરાયું જ્યાં હૃદય તે ક્ષણે, ગામ ચોરા નજીક જઈ બેઠો. કે ગામ ચોરા નજીક જઈ બેઠો અને ત્યાંથી મારો પ્રવાસ ટૂંકાયો, ત્યાંથી મારો પ્રવાસ ટૂંકાયો, હું નદીના ચરણમાં જઈ બેઠો. કે ત્યાંથી મારો પ્રવાસ ટૂંકાયો, હું નદીના ચરણમાં જઈ બેઠો. અને છીનવી લે ચરણ એ તે પહેલાં, છીનવી લે ચરણ એ તે પહેલાં, આખો રસ્તો જ તેને દઈ બેઠો. કે આખો રસ્તો જ તેને દઈ બેઠો. અને સાંભળજો શેર મિત્રો, કે રાહી સચ્ચાઈ થઈ જશે સાબિત, રાહી સચ્ચાઈ થઈ જશે સાબિત, લ્યો ગઝલની ચિતામાં જઈ બેઠો. કે લો ગઝલની ચિતામાં જઈ બેઠો, એક એવી હું જીદ લઈ બેઠો, દિલ વગરનાને દિલ હું દઈ બેઠો. બરાબર.
સાહેબ, ઓલી સાંજની આરતી એ જ મારી અજાન છે, એ વાળી ગઝલ વાંચો.
કઈ?
સાંજની આરતી એ જ મારી અજાન છે.
જરા ગોતવી પડશે.